हमारी मांग है। जय जवान, जय जवान, हमारी मांग है, हमारी मांग है।
અમારે આ બાબતે નિર્ણય જોઈએ છે અમારો પાક બચાવવા માટે. સાહેબ, પાક છે ને એ ખેડૂતને પોતાના બાળક કરતા વાલો હોય છે. અમારા બાળકોની આજીવિકા શિયાળુ પાક પર છે અને જો એ પાક અમે ન બચાવી શકીએ તો મને તો એવું લાગે છે કે એક આગેવાન તરીકે મને જીવવાનો અધિકાર નથી. મૂળી તાલુકામાં રામપરડાના સીમાડે આવેલો સ્કાવરવાલ તેમજ થાનગઢ તાલુકાના તરણેતર ડેમમાં આવેલ સ્કાવરવાલ આજથી દોઢ મહિના પહેલા સૌની યોજના મારફતે ખોલવામાં આવેલો. પંદરથી વીસ ગામના ખેડૂતોને સિંચાઈનું પાણી મળી રહે એના માટે આ વાલ ખોલેલો. ત્યાર પછી ખેડૂતોએ શિયાળુ પાકનું વાવેતર કર્યું એટલે અચાનક આ વાલ બંધ કરી દેવામાં આવ્યો. ખેડૂતો જ્યારે રજૂઆત કરવા ગયા ત્યારે મૌખિક જવાબ મળેલો કે ત્યાં કુદરતી વાણનું સમારકામ કરવું પડે એવું છે, ત્યાં ગટરોની સફાઈ કરવી પડે એવું છે. ખેડૂતો જો સ્વખર્ચે આ સફાઈ કામગીરી કરશે તો અમે પાણી આપીશું. ખેડૂતોને પોતાનો પાક બચાવવો ખૂબ જ જરૂરી હોય એટલા માટે ખેડૂતોએ સ્વખર્ચે એટલે કે અઢીથી ત્રણ લાખ રૂપિયાનો ખર્ચ કરી કુદરતી વાણનું સમારકામ કરાવ્યું. ત્યાર પછી અધિકારીઓને રજૂઆત કરી કે ખરેખર અમને પાણી અત્યારે અમારો પાક સુકાય છે, મોંઘું બિયારણની વાવણી કરી છે, અમે મોંઘા ખાતર લાવી અને અંદર ખર્ચ કર્યો છે, અમારા બાળક સમો આ પાક બચાવવા માટે અમને પાણી આપો. ત્યારે આ સૌની યોજનાના કાર્યપાલક ઇજનેર દ્વારા જવાબ આપવામાં આવે છે કે તમે અમને પૂછીને ક્યાં વાવેતર કર્યું છે? તમારે ખેડૂતોને પાણી જોઈતું હોય તો નિયમ મુજબ હવે અમે નહીં આપી શકીએ, અમારી પાસે પાણી નથી. આજે દુઃખ સાથે કહેવું પડે છે કે સરદાર સરોવર ડેમમાં એકસો પાંત્રીસ પોઈન્ટ ત્રેવીસ મીટરની સપાટીએ પાણી હોય, કોઈનો જન્મદિવસ ઉજવવા દરિયામાં પાણી વહેવડાવે છે, પણ ખેડૂતોને પાણી આપવાની વાત હોય તો તંત્ર પાસે પાણી નથી અને સૌની યોજનાના અધિકારીઓ એકબીજાને ખો આપી રહ્યા છે. ત્યારે અમારો પાક બચાવવા માટે આજે ખેડૂત લાચાર બન્યો છે. અમારી એક જ માંગણી છે કે આ પાક બચાવવા માટે કાંઈ પણ પગલું ભરવું પડશે ખેડૂતો ભરશે અને આ પાક બચાવવા ખેડૂતોએ જે પગલું ભર્યું હોય છે એમાં તમામ જગ્યાએ જવાબદાર સૌની યોજનાના અધિકારીઓ રહેશે.